કોઈ પણ શુભ કાર્યની શરૂઆત આપણે લાપસીના સુકનથી કરતા હોઈએ છીએ. કોઈ પણ તમે કામ કરો તેની અંદર તમે 1000 રૂપિયાની કિલો મીઠાઈ લીધી હોય તો પણ લાપસી વિના તો બધું અધૂરું જ છે. તો હાલમાં અષાઢી બીજ આવી રહી છે, તો માતાજીના પ્રસાદમાં આજે આપણે બનાવીશું લાપસીની રેસીપી એકદમ પરફેક્ટ રીતે, અને એ પણ લોટ શેકવાની ઝંઝટ વગર એકદમ સિમ્પલ રીતે જ બનાવીશું. તો લાપસી બનાવવા માટે આપણે એક બાઉલની અંદર એક વાટકી લોટ લીધો છે. ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ તમારે સેટ કરી લેવાનું. આ લોટ આપણે ભાખરી બનાવવા માટેનો જાડો લોટ હોય છે તે લીધેલો છે, જેને ભેડકું પણ કહેતા હોય છે. લાપસી તમે ઘીમાં પણ બનાવી શકો છો અને તેલમાં પણ બનાવી શકો છો. જો ઘી ન ખાતા હોય તો આ પ્રોસેસ તમારે તેલમાં કરવાની છે. તો અહીં આપણે થોડું એવું ઘી ઉમેરી દેશું. ઘીનું કોઈ પરફેક્ટ માપ નથી, તમને પસંદ હોય એટલું ઉમેરી દેવાનું. લાપસીમાં જેટલું ઘી હશે એટલી લાપસી આપણી ટેસ્ટી બનશે. તો લોટમાં આપણે સારી રીતે મોણ આપી દીધું છે. આ રીતે આપણે મુઠ્ઠી પડતું મોણ આપેલું છે. તો લોટ આપણો રેડી છે. તો હવે તેને સાઈડ ઉપર રાખીશું અને લાપસી માટેનું આપણે આંધણ મૂકીશું. ઘણા લોકો લાપસી શેકીને પણ બનાવતા હોય છે, પણ આ આપણા વડીલોની પરફેક્ટ રીત છે. તો લાપસીના આંધણ માટે આપણે જે વાટકીથી લોટ લીધો હતો તે વાટકીથી આપણે ત્રીજા ભાગનું પાણી ઉમેરવાનું છે. એટલે આપણે અહીંયા પોણી વાટકી પાણી લીધેલું છે. હવે પાણીમાં આપણે એક બોઇલ આવવા દેશું. આ રીતથી લાપસી બનાવશો એટલે તમારી લાપસી એકદમ પરફેક્ટ બનશે. અને આ માપનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એક વાટકી લોટ સામે તમારે પોણી વાટકી જ પાણી ઉમેરવાનું છે. લાપસી આપણે વધુ મીઠી નહીં કે વધુ મોડી નહીં તેવી બનાવીએ છીએ, એટલે આપણે અહીંયા પોણી વાટકી ગોળ લીધેલો છે. તમે આખી વાટકી ગોળ પણ ઉમેરી શકો છો. ગોળને પાણીમાં ઉમેરી દેશું અને સારી રીતે ગોળને મેલ્ટ થવા દેશું. ગોળને આપણે ઝીણો સમારીને જ ઉમેરવાનો છે, જેથી ગોળ સારી રીતે પાણીમાં ઓગળી જાય. અને ફરી ઢાંકણ ઢાંકીને આ પાણીમાં એક બોઇલ આવવા દેશું. તો અહીંયા આપણો ગોળ અને પાણી સારી રીતે ઉકળી ગયેલા છે. તો હવે તેની અંદર આપણે એક ચમચો ઘી ઉમેરી દઈશું, જેથી ઘીની ફ્લેવર લાપસીમાં ખૂબ જ સરસ આવે. જો તમને ઘી પસંદ નથી તો તમે આ સ્ટેપ સ્કીપ પણ કરી શકો છો. હવે જે લોટ આપણે રાખેલો હતો તે ઉમેરી દઈશું. લોટમાં મોણ ઉમેરવાથી લાપસી આપણી એકદમ દાણેદાર અને છૂટી છૂટી બને છે. તો બધો લોટ આપણે પાણીની અંદર ઉમેરી દેવાનો છે. જો અહીંયા તમે લોટ અને પાણીનું માપ એકદમ પરફેક્ટ લીધેલું હશે તો તમે લાપસી પહેલીવાર બનાવતા હશો તો પણ તમારાથી એકદમ પરફેક્ટ લાપસી બનશે. હવે આપણે લોટને હલાવવાનો નથી, આમનામ જ આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે. અને અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને 2થી 3 મિનિટ માટે થવા દેવાની છે. 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને વેલણની મદદથી આ રીતે આપણે ખાડા પાડી દેવાના છે, જેથી લોટ આપણો સારી રીતે બફાઈ જાય. હજુ આપણે લોટને હલાવવાની ઉતાવળ જરા પણ નથી કરવાની. ફરી આપણે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે થવા દેશું. આ રીતે આપણે ખાડા પાડી દઈ પછી આ પ્રોસેસ કરવાથી લોટ આપણો સારી રીતે બફાઈ જશે અને જરા પણ કાચો ટેસ્ટ નહીં આવે. હવે ફરી આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને 2 મિનિટ માટે થવા દેશું. 2 મિનિટ પછી આપણે લોટને સારી રીતે મિક્સ કરવાનો છે વેલણની મદદથી.
જો તમે લોટ અને પાણીનું માપ પરફેક્ટ લીધેલું હશે તો તમારી લાપસી એકદમ છૂટી છૂટી બનશે અને જો પાણી વધી જશે તો લાપસી તમારી શીરો બની જશે અને પાણી ઓછું રહેશે તો તમારો લોટ પણ છૂટો છૂટો રહેશે. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આપણે ઢાંકણ ઢાંકીને તેને સારી રીતે થવા દેશું. 5 મિનિટ પછી તેની અંદર આપણે ઘી ઉમેરીશું. ટ્રેડિશનલ રીતે બનતી લાપસીની અંદર ઘીનું પ્રમાણ ખૂબ જ હોય છે. ઘીમાં લસપસતી લાપસી હોય છે, જે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણે ઘી ઉમેરી દીધું છે અને ઘીને પણ આપણે લાપસીમાં સારી રીતે મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને ફરી 5 મિનિટ માટે લોટને થવા દેવાનો છે. આ લાપસી જો તમે નોનસ્ટિકમાં બનાવો છો તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, પણ તમે સ્ટીલના વાસણમાં બનાવો છો તો લાપસી ચોંટી જાય છે વાસણની અંદર. એટલે તમારે જ્યારે લાપસી તૈયાર થઈ જાય ને 5 મિનિટ માટે તમે તેને સીજવા માટે રાખો ત્યારે તમારે તેની નીચે રોટલીનો તવો રાખી દેવાનો અને તેની ઉપર તમારે સ્ટીલનું વાસણ રાખી દેવાનું, જેથી લાપસી સારી રીતે બફાતી રહેશે. તો 5 મિનિટ પછી આપણી લાપસી સારી રીતે બફાઈ ગઈ છે અને એકદમ પરફેક્ટ બનેલી છે. તો હવે તેના ઉપર આપણે ફરી એક ચમચો ઘી ઉમેરીશું. આટલી લાપસી બનાવવામાં આપણે 100 ગ્રામ જેટલા ઘીનો ઉપયોગ કરેલો છે. તો લાપસી તો આપણી જોઈ શકો છો, ખૂબ જ સરસ ટેસ્ટી એવી તૈયાર છે. લાપસીમાં તમે ટોપરાનું છીણ પણ ઉમેરી શકો છો, વરિયાળી પણ ઉમેરી શકો છો અને ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો. લાપસીની અંદર ટોપરાનું છીણ ખૂબ જ સરસ લાગે છે, એટલે તમે જરૂરથી ઉમેરજો. તો આપણી લાપસી તૈયાર છે. તો લાપસીને આપણે હવે સર્વ કરી લેશું. અષાઢી બીજ છે તો બધા દેવસ્થાનમાં માતાજીના પ્રસાદમાં લાપસી ધરાવાતી જ હોય છે. તો આપણે પણ ઘરે માતાજીને પ્રસાદમાં લાપસી જરૂરથી ધરાવવી જોઈએ. અને મીઠાઈ તમે ગમે એટલી મોંઘી લઈ આવો પણ લાપસીની આગળ તો તે ફીકી જ છે. પ્રસાદમાં તો તમારે લાપસીની જ જરૂરિયાત પડશે. તો તમે આ રીતથી જો લાપસી બનાવી લીધી તો તમારા બધા વખાણ કરતા થાકશે નહીં. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવી છૂટી છૂટી આપણી લાપસી રેડી છે. આ લાપસી 3થી 4 દિવસ સુધી ફ્રીઝ વગર પણ એકદમ ફ્રેશ જ રહે છે. તમે 3થી 4 દિવસ સુધી પણ ખાઈ શકો છો. તો અષાઢી બીજ ખૂબ જ નજીક છે, તો તમે જરૂરથી આ લાપસીની રેસીપી ટ્રાય કરજો. લાપસીને આપણે ઉપર ટોપરાનું છીણ અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તો બધાને અષાઢી બીજના રામ રામ.